નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ ફકીર કી ઝોપડીના સંત બાબાના જન્મદિનની ઉપક્રમે આજરોજ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Hemant Samdani, sayajisamachar.live, Vadodara.
વાહ ભાઈ સંતો, વાહ ભાઈ સંતો, વાહ ભાઈ સંતો.
શું કહેશો, આ કયા ગુરુજી હતા અને કેટલા વર્ષમાં જન્મદિન છે, શું ઉજવણી?
બાબા પરસરામ સાહેબ સૂફી સંત હતા અને આજે એમની 117મી જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આજે વારસિયાથી, એટલે સંત કંવર નગરથી, બાબાના ઝૂંપડીથી શોભાયાત્રા નીકળીને આરટીઓ થઈ, આરટીઓથી પ્રેમપ્રકાશ થઈ, પ્રેમપ્રકાશથી હરીશા સ્કૂલ થઈ બાબાના ઝૂંપડી પર 10:30, 10, 10:30 વાગે પૂરણ કરવામાં આવશે. અને બાબાનો જન્મદિવસ 9 તારીખે છે. બાબા સૂફી સંત હતા અને અહીં 365 દિવસ લંગરનું આયોજન કરવામાં આવે છે અને ઘણા બધા સેવાદારી અહીં સેવા પણ કરે છે અને આવતીકાલે કેક કટિંગ અને ભજન કીર્તનનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
117वां बर्थडे है, इसके लिए आज सरघस निकाल रहे हैं हम लोग। यहाँ से बाबा जी की जो झोपड़ी है वारसिया में, वहाँ से सरघस निकलेंगी। हम नाचेंगे, गाएंगे और सबको बधाई देते हुए आगे बढ़ेंगे। मैं बाबा जी का भतीजा बोलता हूँ, जो अभी हम झोपड़ा देख रहे हैं। मेरा नाम ईश्वर है। मेरी बेटी भी साथ में निष्का, कॉरपोरेटर साहब अपना हीरा भाई भी है और परसोत्तम भी है। सब हम लोग साथ में जा रहे हैं और नाचेंगे, गाएंगे। और 117 साल बाबा को हो गए हैं और बाबा की मेहरबानी से सब चीज़ अच्छी हो रही है, लोगों के काम हो रहे हैं और सब लोग बाबा जी के दर्शन भी कर रहे हैं, प्रसाद भी बांट रहे हैं, सब मज़े कर रहे हैं। वाह भाई संतो रामी राम, वाह भाई संतो रामी राम।
વાહ ભાઈ સંતો,
વાહ ભાઈ સંતો રામી રામ. અમારા પરમ પૂજ્ય 106 વર્ષ સુધી જે શરીરમાં હયાત રહ્યા હતા, એમની જન્મ દિવસ ઉજવી રહ્યા છે. આજે 117મો એમનો જન્મદિવસ ઉજવી રહ્યા છે. 3 દિવસથી એમનો કાર્યક્રમ ચાલુ છે અને કાલે એમનો જન્મના દિવસના નિમિત્તે કેક કટિંગ થશે અને આખો દિવસ સવારે 10 વાગ્યાથી 2 વાગ્યા સુધી ભંડારો ચાલશે અને એના પછી આખો દિવસ સત્સંગ, કથા, કીર્તન, કેક કટિંગ થશે. અમારા ગુરુજી પરમ પૂજ્ય બાબા પરશુરામ સાહેબ, જેમણે આખા વડોદરા શહેર ઉપર આશીર્વાદ આપી છે અને એમના આશીર્વાદથી અમે લોકો વેપારમાં વધ્યા છે, અમારા દુઃખ દૂર થયા છે, અમારા પરિવારમાં સુખ શાંતિ આવી છે. અમારા પરિવારનો અનેક ગણો ઉદ્ધાર થયો છે. અને હમણાં અમારા પણ બાળકો આ સંસ્થા સાથે, બાબાના ઝૂંપડા સાથે જોડાયેલા છે. અને તમામ જે અમારા આ તમે સેવાધારી જોઈ રહ્યા છો એ બધા અહીંયા સેવા કરે છે, સ્વૈચ્છિક સેવા કરે છે. અહીં કોઈને પણ પેમેન્ટ આપવામાં આવતી નથી, કોઈ પેડ સર્વન્ટ નથી, એ સ્વૈચ્છિક સેવા આપી રહ્યા છે. અને 88 વર્ષથી આ નિરંતર ભંડારો કન્ટિન્યુ ચાલી રહ્યું છે અને જેનો આખા વડોદરા આજે 117મો જન્મદિવસ છે.
આજે કેટલામો જન્મદિવસ છે અને શોભાયાત્રા કાઢવામાં?
શોભાયાત્રા છે, 7થી 10 વાગ્યા સુધી શોભાયાત્રા. અમારા હીરાભાઈએ રૂટ તમને કીધું એ જ રૂટ છે.
શું નામ આપનું?
મારું નામ શ્રીચંદ લોકુમલ મુલવાણી.